પ્રાકૃતિક ખેતી પ્રકૃતિ, નાગરિકો તથા ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની રહી છે. ઉત્પાદિત માલના વેચાણ માટે ખેડૂતોને બજાર મળી રહે તે માટે રાજ્ય સરકાર ખેડૂતોને પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. હાલ કચ્છમાં ત્રણ શહેરમાં ચાર સ્થળે પ્રાકૃતિક બજારનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખેડૂતો સીધો જ પોતાનો માલ ગ્રાહકોને વેચે છે. આમ વચેટી પ્રથા ન રહેતા ખેડૂતોને સારા ભાવ સાથે ગ્રાહકોને પણ તાજા ઉત્પાદન પ્રાપ્ત થઈ રહ્યા છે. ભુજમાં ભાનુશાલી નગરમાં મંગળવાર તથા મુન્દ્રા શહેરમાં શાંતિવન સોસાયટી ખાતે રવિવાર તથા ગુરુવાર તેમજ અંજારમાં તોરલ સરોવર ખાતે રવિવાર તથા ગુરુવારે પ્રાકૃતિક બજાર ભરાય છે, જેમાં શહેરીજનો તથા આસપાસના ગ્રામજનો ખરીદી કરવા આવતા હોય છે, જેનો સીધો ફાયદો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મળી રહ્યો છે. પ્રાકૃતિક ઉત્પાદનો વેચવા ખેડૂતોને મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વરઝડીના મહિલા ખેડૂત જુલીબેન માવાણી જણાવે છે કે ભુજ ખાતે ભાનુશાલી નગરમાં સરકારના સહયોગથી ભરાતી પ્રાકૃતિક માર્કેટમાં નિયમિત રીતે અમારા ઉત્પાદનો વેચાણ કરવા આવીએ છીએ. અહીં શાકભાજી, કઠોળ, ફળ, મસાલા તેમજ મૂલ્યવર્ધિત પ્રોડક્ટનું વેચાણ કરતા સારો એવો ફાયદો થઈ રહ્યો છે. સંતોષકારક ભાવ મળી રહ્યા છે અને સીધું જ લોકો સુધી પહોંચ બની છે. જ્યારે લોકોને પણ સ્વાસ્થ્યપ્રદ ઉત્પાદનો મળી રહેતા તેઓ પણ ખુશ છે. 1થી 1.5 કલાકમાં અમારો તમામ માલ અહીં વેચાઈ જતો હોય છે. હું સરકારશ્રીનો ખાસ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા સાથે માર્કેટ પણ પૂરું પાડ્યું છે.
આ સરકાર દ્વારા જે અહીંયા પ્રાકૃતિક ખેતી કરવાને પ્રોત્સાહન જે મળે છે અને એ લોકો માટે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માર્કેટ મળી રહે એ માટે સરકારે સારો એવો નિયમ બનાવ્યો છે કે અમે અહીંયા ભુજમાં ભાનુશાલી નગરમાં ડિસેમ્બર મહિનાથી અમારી વાડીમાં થતી જે કાંઈ પ્રોડક્ટ, હું મસાલા બનાવું છું, જે વાડીમાં જે કાંઈ થાય એની વેલ્યુ એડિશન કરી અને જે કાંઈ બને એ બનાવું, પ્લસમાં શાકભાજી જે કાંઈ બી વાવ્યા હોય, ફળ ફ્રૂટ, ડાયરેક્ટ અમે અમારી જાતે જ દર મંગળવારે 4થી 7નો ટાઈમ નક્કી કરેલ છે, એ જ સમયે અમે અહીંયા લઈ આવીએ છીએ માલ. સંતોષકારક ભાવ મળે છે અને ગ્રાહકોને પણ સંતોષકારક માલ આપી શકીએ છીએ અમે. એ લોકોને પણ માલ બહુ સારો લાગે છે અને ક્યાંય કોઈ બાંધછોડ નહીં. જે માલ આવે લઈ આવીએ અમે, એ લગભગ 1 કલાકથી 1.5 કલાકમાં લગભગ અમારી સબ્જી પૂરી થઈ જતી હોય છે.
મારું નામ કુસુમબા જાડેજા અને હું ભુજની જ રહેવાસી છું. અને આ ભાનુશાલી નગરમાં જે પ્રાકૃતિક ખેતીની બજાર ભરાય છે એનામાં હું બધી વસ્તુ લેવા દર વખતે આવું જ છું. અને શાકભાજી, ફળ, ફ્રૂટ, મરી મસાલા બધી જ વસ્તુ બહુ જ સરસ હોય છે. ઘી બધું એકદમ કહો ને કે એકદમ દવા વગરનું અને રાસાયણિક દવાઓ ઉપયોગ વગરની પ્રાકૃતિક ખેતી છે અને એનામાંથી બનેલા ઉત્પાદનો હોય છે, શાકભાજીઓ હોય છે, એ બધી મને બહુ જ ગમે છે અને હું હંમેશા લઉં છું. અને મારી એવી ઈચ્છા છે કે આ બજાર કાયમ ચાલુ રહે.